થોડા નીચે રાખજો. સાહેબ, વાવ થરાદ જિલ્લાના નવસર્જન બાદ ધાનેરા તાલુકો જળ સંચય લઈને નવસર્જન કરી રહ્યો છે, શું કહેશો?
જળ સંચયનું કામ દરેક લોકોએ ઉપાડવું પડે. આ ઈશ્વરીય કામ છે અને આ કામને વરસાદનું ટીમ્પે ટીમ્પું પાણી ધરતીની અંદર ઉતરે એ માટે અલગ અલગ રીતે ખેત તલાવડી કરીને, ડેમ બનાવી, ચેક ડેમ બનાવીને, તલાવ ઊંડા કરીને, ખેતરના પાળા કે નાકા બાંધીને વરસાદનું પાણીને રોકી રાખવું, જમીનમાં ઉતારવું એ આવનારી પેઢી માટેનું કામ છે. બહારથી પાણી લાવવાની સાથે સાથે અહીંનું વરસાદનું પાણી છે તેનો સંગ્રહ કરવો, તેને બચાવી રાખવો, એ કામને બનાસવાસીએ ઉપાડી લીધું છે અને એક જન આંદોલન તરીકે જળ સંચયના કામ માટેનું જે કામ હાથ ઉપર લીધું છે અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનું જે આહવાન છે એને જે બનાસવાસીએ ઉપાડ્યું છે, મને ભરોસો છે કે જો આ જ કામ સતત દસ વર્ષ કર્યા કરીશું તો આવનારા સમયમાં જે ધરતીમાંથી પાણી નીકળી ગયું છે એને પુનઃ આપણે આપવાનું કામ કરી શકીશું.